ચાંપરડા ગામ અને ત્યાંના જાગીરદાર વાઘાવાળા, એમને ત્યાં એક જ સંતાન હતું, એમની દીકરી હીરબાઈ, જે ડહાપણનો સાગર હતી. આ કથા છે માન, અપમાન અને એક અદ્ભુત આધ્યાત્મિક યાત્રાની. એક એવી દીકરીની વાત જેણે પોતાના પિતાના વંશને બચાવવા માટે જાણે અશક્યને શક્ય કરી બતાવ્યું. અને પછી એના જ ભાઈની વાત, જેણે એક ઘોર અપમાનને એક અમર આધ્યાત્મિક વારસામાં ફેરવી દીધો. ચાલો આ અનોખી ગાથાની શરૂઆત કરીએ. આ શબ્દો છે હીરબાઈના, એક એવી પ્રતિજ્ઞા જેણે ફક્ત એનું જ નહીં પણ એના આખા કુટુંબનું ભવિષ્ય બદલી નાખ્યું. આ એક જ વાક્ય પાછળ છુપાયેલું છે એક દીકરીનો આત્મસન્માન, એનો અદમ્ય સાહસ અને એક એવી યોજના જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. પણ સવાલ એ છે કે હીરબાઈએ આવું આકરું વ્રત લીધું જ શા માટે? તો વાર્તાની શરૂઆત થાય છે હીરબાઈના લગ્ન અને એમની વિદાયથી. એક પિતા પોતાની એકની એક દીકરીને ખૂબ જ પ્રેમથી વિદાય આપી રહ્યા છે, પણ કોને ખબર હતી કે આ વિદાય જ એક મોટા સંઘર્ષનું કારણ બનશે અને હીરબાઈના જીવનને કાયમ માટે એક નવો વળાંક આપશે. 25! જરા વિચારો તો, પૂરા 25 ગાડા ભરીને વાઘાવાળાએ પોતાની દીકરી હીરબાઈને કરિયાવર આપ્યો હતો. કેમ કે એમને કોઈ દીકરો નહોતો, એટલે જાણે આખો દરબારગઢ ખાલી કરી દીધો હોય એટલી સંપત્તિ આપી દીધી. આ માત્ર કરિયાવર નહોતો, સાચું કહું તો આ એક પિતાનો પુત્ર વિહોણા હોવાનો વસવસો અને દીકરી માટેનો અનહદ પ્રેમ હતો.
ગાયો, ભેંસો, સોના ચાંદીના દાગીના, મોંઘા વસ્ત્રો, વાસણો, શું નહોતું એમાં? વાઘાવાળાએ દીકરીને કહ્યું, દીકરી, મારે તો તારા સુધીની જ સગાઈ છે, હવે આ બધું કોના માટે સાચવી રાખવું? આ શબ્દોમાં એક પિતાની વેદના અને પ્રેમ બંને એક સાથે છલકાઈ રહ્યા હતા.
પણ વિદાયની સૌથી ભાવુક ક્ષણ તો ત્યારે આવી જ્યારે વાઘાવાળાએ હીરબાઈને એક રૂપાની ડાબલીમાંથી સિંહના નખનો હાર આપ્યો. આ હાર એ દીકરા માટે હતો જે એમને ક્યારે જન્મ્યો જ નહોતો. એમણે કહ્યું, આશા હતી કે તારે ભાઈ થશે અને આપણે એને આ હાર પહેરાવીશું, પણ જેવી સૂરજની મરજી. જેવો કરિયાવરનો કાફલો ગામના ચોકમાંથી નીકળ્યો ત્યાં જ વાઘાવાળાના પિતરાઈ ભાઈઓએ રસ્તો રોકી લીધો. એમનો દાવો હતો કે વાઘાવાળા નિર્વંશ છે, એટલે આ બધી સંપત્તિ પર એમનો હક છે. એક બાજુ પિતાની લાચારી હતી અને બીજી બાજુ વારસાનો લોભ. મામલો એકદમ તંગ બની ગયો.
આ તંગ પરિસ્થિતિમાં જ્યાં તલવારો મ્યાનમાંથી બહાર આવવાની જ તૈયારીમાં હતી, ત્યાં જ હીરબાઈએ એક એવું પગલું ભર્યું કે બધા જોતા જ રહી ગયા. એણે પોતાના કુટુંબના ભવિષ્યની લગામ પોતાના હાથમાં લઈ લીધી.
hirbai પોતાની પાલખીમાંથી નીચે ઉતરી અને એકદમ શાંતિથી કહ્યું, ભાઈ, ગાડાગઢમાં પાછા વાળી લો, અપશુકન થયા છે. એણે પોતાના પતિને પણ ઝઘડો કરતા રોક્યા અને સૌને પાછા લઈ ગઈ. આ હતી એની સમજદારી અને દૂરંદેશી. ઘરે પાછા ફરીને હીરબાઈએ પોતાના પતિને કહ્યું, હવે મારે બાપુને ઘેર દીકરો રમે તે દી મને તેડવા આવજે, ત્યાં સુધી તું મારો ભાઈ છો. આ ખાલી એક પ્રતિજ્ઞા નહોતી, પણ પિતાના વંશને ફરીથી સ્થાપિત કરવાની એક અડગ યોજનાની શરૂઆત હતી.
હવે હીરબાઈની યોજના સાંભળજો, ખરેખર અકલ્પનીય હતી. એણે 7 ખાસ ભેંસો પસંદ કરી અને એકનું દૂધ બીજીને પીવડાવવાની પ્રક્રિયા શરૂ કરી. આમ કરતા કરતા સાતમી ભેંસનું દૂધ એટલું ઘટ્ટ અને પૌષ્ટિક બન્યું કે એમાં સળી પણ સીધી ઊભી રહે. આ ચમત્કારિક દૂધમાં મસાલા નાખીને તે રોજ પોતાના વૃદ્ધ પિતાને પીવડાવવા લાગી. અને પરિણામ અદ્ભુત! 4 જ મહિનામાં વાઘાવાળાના શરીરમાં જાણે નવી શક્તિનો સંચાર થયો. એ પછી હીરબાઈએ એક ખાનદાન કુટુંબની દીકરી કમરીબાઈ સાથે એમના લગ્ન કરાવ્યા અને આખરે એમના ઘરે 2 દીકરા સૂરો અને માત્રોનો જન્મ થયો. હીરબાઈની પ્રતિજ્ઞા પૂરી થઈ. તો હીરબાઈની પ્રતિજ્ઞા તો પૂરી થઈ, પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે વાર્તા નવી પેઢી તરફ વળે છે. હીરબાઈના ભાઈઓ સૂરો અને માત્રો પોતાની બહેનના ત્યાગ અને માતા કમરીબાઈના સંસ્કારો સાથે મોટા થયા. તો ચાલો જોઈએ એમણે પોતાના કુટુંબનો વારસો કેવી રીતે જાળવ્યો. એમની માતા કમરીબાઈએ એમને શૂરવીરતાના પાઠ ભણાવ્યા હતા. બંને ભાઈઓ એવા તો બળવાન બન્યા કે આખા વિસાવદર પંથકમાં એમની ધાક જામી ગઈ. કોઈની તાકાત નહોતી કે એમની સામે આંખ ઊંચી કરીને જુએ. પણ એક દિવસ એમને સમાચાર મળ્યા કે એક પટેલે પોતાના 2 બળવાન બળદોના નામ એમના નામ પરથી સૂરો અને માત્રો રાખ્યા છે. હવે એ જમાનામાં આનાથી મોટું કોઈ અપમાન નહોતું. બંને ભાઈઓનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. બંને ભાઈઓ એ પટેલને મારી નાખવાના ઈરાદાથી જ એની વાડીએ પહોંચ્યા, પણ ત્યાં જે સાંભળ્યું એનાથી એમના પગ થંભી ગયા. પેલો ખેડૂત પોતાના બળદોને પ્રેમથી ખવડાવતા કહી રહ્યો હતો, મારો બાપ સૂરો, મારો બાપ માત્રો, તમે તો મારી જીવાદોરી છો. ખેડૂતના આ શબ્દો સાંભળીને નાના ભાઈ માત્રાવાળાએ કહ્યું, ભાઈ, આ પટેલ તો આપણને બાપ માને છે, તો એ આપણો દીકરો થયો, આપણે દીકરાને કેમ મારી શકીએ? અને બસ આ એક વાક્યએ બધું બદલી નાખ્યું. ક્ષણભરમાં એમનો ક્રોધ કરુણામાં પલટાઈ ગયો. અને એમણે જે કર્યું એ એમની ઉદારતાની સાબિતી છે. તેઓ ખેડૂત પાસે ગયા અને કહ્યું, તું અમને બાપ ગણે છે તો બાપ દીકરાને મારે નહીં. એમ કહીને પોતાની બે કિંમતી ઘોડીઓ એ પટેલને ભેટમાં આપી દીધી અને પોતે પગપાળા ઘરે પાછા ફર્યા. હવે વાર્તા ખાસ કરીને સૂરાવાળા પર કેન્દ્રિત થાય છે. એક એવું અંગત સંકટ જે એમના પરિવારના માન સન્માનને નષ્ટ કરી શકે એમ હતું. સૂરાવાળાને નાનપણથી જ ભવાઈ જોવાનો જબરો શોખ. ખાસ કરીને ડાગલા નામના રંગલાના પાત્ર માટે તો એમને ગજબનો લગાવ હતો. પણ એ સમયમાં એક જાગીરદાર માટે આવું પાત્ર ભજવવું એક કુળને કલંક લગાડવા બરાબર ગણાતું. છતાં સૂરાવાળાના મનમાં ડાગલાનો વેશ ભજવવાની ઈચ્છા જ જાગી. એ જાણતા હતા કે એક જાગીરદાર ભવાઈમાં વેશ ભજવે તો સમાજમાં એમની આબરૂનો કાંકરો થઈ જાય. એટલે એમણે ભવાઈ મંડળીના નાયક સાથે મળીને એક યોજના બનાવી. એક દૂરના ગામમાં જ્યાં એમને કોઈ ઓળખતું ન હોય ત્યાં ગુપ્ત રીતે વેશ ભજવવાનું નક્કી કર્યું.
અને સૂરાવાળાએ ડાગલાનો વેશ એવો તો સરસ ભજવ્યો કે લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. પણ નસીબની બલિહારી જુઓ, ત્યાં મહેમાન તરીકે આવેલા એક કાઠી દરબારે એમને ઓળખી કાઢ્યા અને ભરી સભામાં બધાની વચ્ચે કટાક્ષમાં કહ્યું, ભરે સૂરાવાળા, કૂળ ઉજાડ્યું, મજામાં છો ને?
આ શબ્દો સૂરાવાળા માટે વજ્રઘાત જેવા હતા. એ સમજી ગયા કે એમનું રહસ્ય ખુલી ગયું છે. અપમાન અને શર્મના ભાર નીચે એ તરત જ એ જ વેશમાં ઘોડી પર સવાર થઈને ત્યાંથી ભાગી છૂટ્યા. એમના મનમાં વિચારોનું તોફાન મચ્યું. શું કરું? આત્મહત્યા કરું કે ક્યાંક દૂર ચાલ્યો જાઉં?
પણ આ અપમાન સુરાવાળાના જીવનનો અંત નહોતો, પણ એક નવી શરૂઆત હતી. આ વિભાગ એમની મુક્તિની યાત્રા અને એમના વારસાના પરિવર્તનની કથા છે. એક જાગીરદારમાંથી સંત બનવાની યાત્રા. આખરે એમણે સતાધાર જઈને મહાન સંત આપા ગીગાના ચરણોમાં આશરો લેવાનું નક્કી કર્યું. એ રાતોરાત ઘોડી દોડાવીને સતાધાર પહોંચ્યા. હજી પણ એ ડાગલાના વેશમાં જ હતા અને સીધા જઈને આપા ગીગાના ચરણોમાં માથું મૂકી દીધું.
આપા ગીગા એમને ઓળખી ગયા અને કહ્યું, સૂરાવાળા, વેશ ભલો લીધો, પણ તે જે વેશ લીધો છે ને એ હવે ઉતારતો નહીં. એને સાચો ભજવી બતાવ, ઠાકરનો બંદો બની જા. સંતના આ શબ્દોએ સૂરાવાળાના જીવનની દિશા જ બદલી નાખી. આપા ગીગાની સલાહ માનીને સૂરાવાળાએ સંસાર છોડી દીધો. પોતાના જ ગામ ચાંપડદાના પાદરે એક ઝૂંપડી બાંધી અને 24 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી. લોકોના મહેણા ટોણા પણ સહન કર્યા અને અંતે એમણે જીવન સમાધિ લીધી. એમણે અપમાનની એક ક્ષણને આજીવન ભક્તિમાં ફેરવી દીધી અને એક નવો આધ્યાત્મિક વારસો બનાવ્યો.
સુરાવાળાની આ કથા આપણી સામે એક ઊંડો સવાલ મૂકી જાય છે. આપણા જીવનનો સાચો વેશ કયો છે? ક્યારેક કોઈ અપમાન કે નિષ્ફળતા જ આપણને આપણી સાચી ભૂમિકા ભજવવાનો રસ્તો બતાવી શકે છે. કારણ કે સાચો વેશ એ નથી જે દુનિયાને બતાવવામાં આવે છે, પણ એ છે જે આપણી અંદર જીવાય છે.